Valsad જિલ્લામાં સરીગામ GIDCની ઘટના સામે આવી છે, જેમાં કેમિકલ કંપનીમાં ગેસ લીકેજની ઘટના બની હતી. પોલીસે 1 કિલોમીટર સુધી કોર્ડન કરી રસ્તો બંધ કર્યો છે. ખાનગી કેમિકલ કંપનીઓના એક્સપર્ટ પણ કામે લાગ્યા. કંપનીના માલિક સહિત 3 કામદારો હોસ્પિટલ ખસેડાયા છે. વીજ વિભાગ દ્વારા સમગ્ર જીઆઈડીસીમાં વીજ પુરવઠો બંધ કરવામાં આવ્યો છે.
કંઈ મટીરિયલ ઓવરફ્લો થયું છે અને તેને લીધે ગેસ લાગે ને આંખમાં બળતરા થાય છે. કદાચ 2-3 જણ કંપનીના માણસ હશે, તેને હોસ્પિટલાઇઝ કરેલા અને એની સિચ્યુએશન સારી છે. આંખમાં બળતરા થાય, બીજું એમાં કશું છે નથી. ને હવે એને એ મટીરિયલ જે ઓવરફ્લો થયેલું છે તે મટીરિયલને હવે ડિકમ્પોઝ કરવા માટે અમે સોડિયમ બાયકાર્બોનેટ એની ઉપર નાખતા છે, કારણ કે પાણી નાખવાથી વધારે ગેસ થાય ને ઘણો બધો ગેસ હવે હતો, પણ તે સોડિયમ બાયકાર્બોનેટ અમે અંદર નંખાવી દીધો ને તેને લીધે હવે ગેસ ઘણો ઓછો થઈ ગયો છે. પણ ગરમીની સિઝન લીધે હવે પાણી ને કેમિકલનાથી જે ગેસ એબ્સોર્બ કરી લેશે એ થોડો વખત રહીને અમે સોડા એશ બી ઉપર નાખશું.
વલસાડના સરીગામ વિસ્તારની અંદરમાં આવેલી સાઇનેક્સ મેટકેમ કંપનીની અંદરમાં ગેસ રિસાવની ઘટના બનવા પામી છે. ઘટનાને લઈને આ જે વિસ્તાર છે તેને સંપૂર્ણપણે ખાલી કરી દેવામાં આવ્યો છે. હાલ જે સાઇનેક્સ મેટકેમ કંપની છે તેમાંથી ગેસ રિસાવની ઘટના બની હતી, જેને લઈને 3 જેટલા કામદારોને ઈજા થઈ હતી. હાલ તેમની સ્થિતિ પણ સુધારા પર છે. જે પ્રમાણે ફાયરથી લઈને પોલીસથી લઈને તમામ જે અધિકારીઓ છે તેઓ અહીંયા સ્થળ પર આવી ચૂક્યા છે અને સ્થિતિને કાબૂમાં લેવાના અત્યારે પ્રયાસો કરી રહ્યા છે. ગેસ રિસાવની ઘટનાને લઈને આંખોમાં બળતરા જેવી સ્થિતિ અત્યારે ઉદ્ભવી રહી છે. સમગ્ર મામલે અત્યારે મેડિકલ જે સેવા છે તેને પણ અત્યારે કાર્યરત કરી દેવામાં આવી છે. આજુબાજુની કંપનીઓને પણ ખાલી કરાવી દેવામાં આવી છે. જે રીતેની ઘટના છે જેને લઈને અત્યારે તંત્ર દ્વારા તમામ સ્થિતિ પર કાબુ મેળવવા માટેના પ્રયાસો અત્યારે હાથ ધરવામાં આવી રહ્યા છે. Priyank Patel, Gujarat first, Valsad.